ભુજના સેવાભાવી તબીબ અને ગરીબોના બેલી ડોક્ટર વી એચ પટેલની ચોર્યાસીમી જન્મ જયંતિ આજે ભુજ ખાતે વિવિધ સેવા કાર્યો સાથે ઉજવવામાં આવી હતી. સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ અને ભુજ નગરપાલિકાના ઉપક્રમે ઉજવણી કરવામાં આવી હતી. લાલ ટેકરી પાસે આવેલી ડોક્ટર પટેલના દવાખાના પાસે તેમની પ્રતિમાને આજે ભુજ નગરપાલિકા દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં નગર અધ્યક્ષા લક્ષ્મીબેન સોલંકી તેમજ ભાજપ મહિલા મોરચાના ગોદાવરીબેન ઠક્કર, નિકુલભાઈ ગોર અને જયંતભાઈ ઠક્કર તેમજ જાયન્ટ્સના નરસિંહ ઘોઘારી તેમજ વિનોદભાઈ ગોર, સત્યમ સંસ્થા તરફ યોજાયેલા કાર્યક્રમમાં દર્શકભાઈ અંતાણી, દિલીપભાઈ ઠક્કર, રામુબેન પટેલ, નર્મદાબેન ગામોટ, મંજીભાઈ ગામોટ, નરેન્દ્રભાઈ સ્વાદિયા તેમજ અન્ય ઉપસ્થિત રહ્યા હતા. માજી હોમગાર્ડ પરિવાર વતી ઇસ્માઇલભાઈ જુણેજા, હસમુખભાઈ વોરા, જયશ્રીબેન હાથી, પારુલબેન બુચ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ડોક્ટર વી એચ પટેલના પરિવારના ભાનુબેન પટેલ, અમિતભાઈ પટેલ, જયદીપભાઈ પટેલ, વર્ષાબેન પટેલ, કિરણબેન પટેલ, ડોક્ટર મનુભાઈ ઠક્કર, સિદ્દીપભાઈ તારવાણી, દિવ્યરાજસિંહ ઝાલા, દિગુભા ઝાલા, ખાંસી સોઢા, રશ્મિબેન પટેલ, અલ્તાફ ઠેબા અને દિનેશ પરમાર વગેરે ઉપસ્થિત રહીને વંદના કરી હતી. ઉપરાંત આજે ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા અને ડોક્ટર વી એચ પટેલ પરિવાર દ્વારા બાળકોને આજે અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો. બાળકોએ વી એચ પટેલ અમર રહોના નારા લગાવ્યા હતા.
કચ્છના જાણીતા તબીબ, સેવાભાવી ડૉક્ટર વી એચ પટેલ સાહેબની આજે ચોર્યાસીમી જન્મજયંતિએ વહેલી સવારે તેમને પ્રતિમાને ભુજ નગરપાલિકા, સત્યમ સંસ્થા, તાનારીરી મહિલા મંડળ અને તેમના પરિવાર દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને વંદના કરવામાં આવી. આ ઉપરાંત વિવિધ સેવા કાર્યોની સાથે બાળકોને આજે વહેલી સવારે અલ્પાહાર પણ કરાવવામાં આવ્યો હતો. આ રીતે કચ્છના જાણીતા તબીબ, સેવાભાવી, ગરીબોના બેલી ડૉક્ટર વી એચ પટેલ સાહેબની આજે જન્મજયંતિ વિવિધ સંસ્થાઓના ઉપક્રમે આજે ઉજવવામાં આવી હતી.